હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આ તમારા માટે Smart Knowledge Hubના ધોરણ 6 વિષય ગણિત પૂરક મૂલ્યાંકન 2 વર્ષ 2025-26નું પેપરનું સોલ્યુશન લઈને આવ્યો છું, તો તમે ધ્યાનથી જુઓ. વિકલ્પો: 1, 24 અપોન 28નું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ખાલી જગ્યા છે, તો જવાબ 6 અપોન 7. 2, 7 અપોન 12 ખાલી જગ્યા 35 અપોન 60, તો આન્સર તમારો ઇક્વલ ટુ. 3, 2.3/5 વત્તા 2 અપોન 5 બરાબર ખાલી જગ્યા, તો 3. 4, 75 પૈસા બરાબર ખાલી જગ્યા રૂપિયા, તો 3 અપોન 4. 26.458માં પાંચની સ્થાન કિંમત ખાલી જગ્યા છે, તો 5 અપોન 100. છઠ્ઠું, 1.2 વત્તા 2.3 વત્તા 3.4 બરાબર ખાલી જગ્યા, તો 6.9. એક લંબચોરસની પરિમિતિ 20 સેમી, જો તેની લંબાઈ 6 સેમી હોય તો પહોળાઈ ખાલી જગ્યા સેમી થાય, તો 4. આઠમું, એક ચોરસનું ક્ષેત્રફળ 49 ચોરસ સેમી છે, તો આ ચોરસની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી થાય, તો 7. પ્રશ્ન 2 અ, નીચેના દાખલા ગણો. તો તમને દાખલાના જવાબ લખ્યા છે, તમે ધ્યાનથી જુઓ. તો આ હતું ધોરણ 6 વિષય ગણિતનું paper solution. જો તમને વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.